ડીસા તાલુકાના અજાપુરા ગામે રાણાજી પરમાર માળી પરિવાર દ્વારા ગંગાથાળીનો મહાપ્રસાદ પીરસાયો. ડીસા તાલુકાના અજાપુરા ગામના રહેવાસી રાણાજી પરમાર માળી પરિવાર દ્વારા ગંગાથાળીનો મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. મૂળ રહેવાસી સિલોશન રાજસ્થાન, હાલ રહે ડીસા તાલુકાના અજાપુરા ગામે રહેતા રાજાજી પરમાર માળી પરિવાર દ્વારા તારીખ 2/8/2024ના રોજ ગંગાજાગરણ અને ભજન સંધ્યાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને તારીખ 3/8/2024 ગંગાપ્રસાદનો મહાપ્રસાદ સમસ્ત માળી સમાજ સાચોરી સોળે ગામ તેમજ ડીસા, અજાપુરા, માલગઢ, બોપાનગર, ધુડિયાકોટ, રાજસ્થાન 16 ગામ સાચોરી પટ્ટીના માળી સમાજના લોકો મોટી સંખ્યામાં આ ગંગાથાળીની મહાપ્રસાદનો ભાગ લીધો હતો, જેમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ, યુવા સંગઠનના અધ્યક્ષ કનુભાઈ રામજીજી માળી, રમેશભાઈ ભુરાજી માળી, દિનેશભાઈ ત્રિકમભાઈ માળી, ભીખાભાઈ હરચંદજી માળી તેમજ માળી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ડીસા કાંટ રોડ પર આવેલ જીજી વિદ્યા સંકુલની બાજુમાં ખીમજ કોલ્ડ સ્ટોરેજમાં આ ગંગાથાળી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગંગા થાળીમાં ટ્રાફિક ના થાય તે માટે ડીસા પોલીસ દ્વારા સારો સાથ સહકાર પૂરો પાડવામાં આવ્યો હતો. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.